તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં જો એક ફેરો આવ્યો છે તો એ ભરી આવી. તો અત્યારે જો કેનાલ વાળે રોડે ઊભો હું, આ પડી આપણી રિક્ષા અને આ બાજુ જો કેનાલ તો બંધ છે, ખાલી થઈ ગઈ છે. તો અત્યારે આપણે નીકળી, હવે ખોટી ખોટું મોડું નથી કરવું, તો હાલો નીકળી. હાલો લો. તો માલ લેવા ગયા છે, જો લઈને આવે છે. તો એ આપણે આ રિક્ષામાં નાખવાનું છે, હમણાં લઈને પછી નીકળી. તો મિત્રો અત્યારે આપણે જો 10 બોક્સ ભરી લીધા છે આરિયાઈ. તો આ ભરી આપણે ખાલી કરવા જવાનું છે. તો અત્યારે જો નીકળી ગયો હું. જો આરિયા રોડ ઉપર આપણે સામે રહ્યો, સામે રોડ હે, ત્યાંથી હાલ્યા જાય, અવડે અવડે હાલ્યા જાય, બીજું શું હોય હે.
Always do it on my own, so I gotta get through it. And the only thing I know is to love what I'm doing. Never give up, never slow, till I finally prove it. Never listen to the no's, I just wanna keep moving. Keep my head up when I act, head up, that's a fact. Never looking back, I'ma keep myself on track. Keep my head up, staying strong.
તો મિત્રો આપણે ખાલી કરીને જો હવે નીકળી ગયા ઈ, હાઈવે ચડી ગયા ઈ. તો અત્યારે ખાલી કરીને જો હવે ગોડાઉને હાયલો જાવ, અહીંયા કાંઈ હોય તો કરી, નકર પાછો ઘરે હાયલો જાવ ખાવા. તો અત્યારે તો જો રોડ ચડી ગયો હું. તો અત્યારે આપણે ગોડાઉને આવી ગયા છીએ. હજી એક ફેરો કાઢે છે તો નીકળે તો જવા દઈ. સામે જો આપણી રિક્ષા પડી, તો અહીંયા કણે ગોડાઉને શું, તો અહીંયા બેહી બાયણે હાલો. તો આપણે એક ફેરો આવ્યો હોય તો હવે નીકળી ગયા ઈ, જો હાઈવે ઉપર ચડી ગયા ઈ. અત્યારે લગી ગોડાઉને બેઠો, હવે નીકળો હું અત્યારે. તો મિત્રો આપણે બોક્સ ભરી લીધા છે અને બોક્સ ભરીને આપણે જો અહીંયા મોરબી પાસે પહોંચવા આવ્યા ઈ. તો આપણે ખાલી કરવા જાય છીએ. તો અવડે અવડે હાયલા જાય. તો હવે ખાલી બાલી કરીને પછી ઘર બાજુ હાયલા જાય. તો આ છે જો મોરબીનો પુલ, આ ચાર રસ્તા.
તો અત્યારે તો હું હાલો જાઉં આપણે રતનપર રોડે. તો હાલો ખાલી કરતા આવીએ. તો ખાલી કરીને આપણે નીકળી ગયા છીએ અત્યારે. તો હાલો જાઉં, એક બીજો ફેરો એક ભરવા જાઉં. તો જો રોડ ઉપર ચડી ગયો, રાતાવીડા હાલો જાઉં. તો અત્યારે માલ ભરતા આવી, 4-5 બોક્સ છે, તો એ લઈને આપણે જવાનું છે મકાન સર. તો આપણે માલ ભરી લીધો છે અને આ પડી રિક્ષા અને આપણે ડીઓ દી આવ્યા છીએ. ડીઓ દન હવે જો આંકોર આવ્યો હુઓ. હવે અહીંયા કણે મોટું મોટું જોઈએ, અહીંયા નળ છે જો. તો જો આ 4 બોક્સ ભર્યા. તો હાલો હવે પછી નીકળી આપણે, બિલ બની જાય એટલે, અને કરી આવી ખાલી અને વયા જાય ઘરે. શું કેવું તમારું? એ તો એમ જ હોય ને. સારું હાલો, તો વધારે આપણે નીકળી હવે બિલ બને એટલે. તો આપણે આવ્યા છીએ શુક્રવારીમાં અને હવે જો ફેરા બેરા કમ્પ્લીટ કરીને અહીંયા કણે આવ્યા છીએ. તો આપણે શુક્રવારીમાં ગયા હતા ફેરો કરીને અને હવે ઘરે આવતો રહ્યો હું. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.